સમાચારો પર નજર કરીએ તો પેરિસ ઓલિમ્પિકથી ભારત માટે પહેલા Good News. તીરંદાજીમાં ભારતીય મહિલા ટીમ ક્વોલિફાય થઈ છે. ચોથા ક્રમે રહીને ભારતીય તીરંદાજી ટીમ ક્વાર્ટરમાં. ક્વોલિફાયરમાં મહિલા તીરંદાજ ટીમ ચોથા ક્રમે રહી. અંકિતા ભગત, ભજન કૌર, દીપિકા કુમારીની ટીમ. તીરંદાજ અંકિતા ભગતનું જે સીઝન બેસ્ટ પરફોર્મન્સ રહ્યું છે. અંકિતા 64 તીરંદાજોમાં 11મા ક્રમે રહી. તીરંદાજ ભજન કૌર 22મા અને દીપિકા 23મા ક્રમે રહી. આઉટપુટ હેડ મુફદ્દલ કપાસી આપણી સાથે જોડાઈ ગયા છે. મુફદ્દલ, પેરિસ ઓલિમ્પિકમાં સૌથી પહેલા Good News મળી રહ્યા છે.
આશા હતી, અપેક્ષા હતી, એ જ રીતે ભારતીય તીરંદાજોએ પેરિસ ઓલિમ્પિક ગેમ્સની શરૂઆત કરી છે અને ભારતીય ટીમ જે વુમન્સ ટીમ છે એ ક્વાર્ટર ફાઇનલ માટે ક્વોલિફાય કરી ગઈ છે અને એમાં સૌથી શાનદાર પ્રદર્શન છે એ અંકિતા ભગત, જે ભારતીય તીરંદાજ છે, એનું રહ્યું છે. દીપિકા કુમારી પાસે વધારે આશા હતી, પણ એમનું પરફોર્મન્સ અપેક્ષા મુજબનું નથી રહ્યું. ભજન કૌર પણ છેલ્લા જે રાઉન્ડ હતા એમાં સારું પરફોર્મન્સ કર્યું. એના કારણે જે ત્રણેયના જે ટોટલ સ્કોર હોય એના આધાર પર ભારતીય તીરંદાજી ટીમ છે એ ક્વાર્ટર ફાઇનલમાં પહોંચી ગઈ છે. પણ ચિંતાની વાત એ છે કે ક્વાર્ટર ફાઇનલનું જે ગ્રુપ આવશે, કેમ કે ચોથો ક્રમ આવ્યો છે, એમાં કોરિયા પણ છે અને કોરિયાએ ક્વોલિફાઈંગ રાઉન્ડમાં વર્લ્ડ રેકોર્ડ પરફોર્મન્સ કર્યું છે, એટલે આસાન નહીં હોય આગળની સફર. હજુ સેમીફાઇનલ રમવાની થશે, એના પછી ફાઇનલ, એટલે શરૂઆત છે. પણ એટલું જરૂરથી કહી શકીશું કે નિરાશા નથી સાંપડી, અપેક્ષા કરતા થોડું સારું પ્રદર્શન કર્યું છે અને ક્વાર્ટર ફાઇનલમાં જગ્યા બનાવી લીધી છે. આશા રાખીએ કે ફાઇનલ સુધી ટીમ પહોંચે અને ઓલિમ્પિકના ઇતિહાસમાં તીરંદાજીમાં ભારતને ક્યારેય મેડલ નથી મળ્યો, તો આ મહિલા ખેલાડીઓ ખાતું ખોલાવે એવી પણ આશા રાખીએ છીએ. જી.
જી મુફદ્દલ, ધન્યવાદ જોડાવા બદલ. તો ક્વોલિફાયરમાં મહિલા તીરંદાજ ટીમ ચોથા ક્રમે રહી છે. પેરિસ ઓલિમ્પિકથી ભારત માટે સૌથી પહેલા Good News.